Hello friends, good morning. તો ચલો, આજે આપણે મમ્મી ઘરે જવાનું છે. આજે છે સન્ડે અને આજે હેમાંગીનો બર્થડે છે. તો આપણે હેમાંગી માટે શું ગિફ્ટ લીધું છે અને અમારા ગ્રુપ તરફથી શું ગિફ્ટ છે અને મેં શું લીધું છે, મમ્મીએ શું લીધું છે, એ તમને હેમાંગી ઓપન કરશે ત્યારે બતાવીશ, કાં પછી હેમાંગી નહીં આવે, ઓલા હેમાંગી ત્યાં ઓપન નહીં કરે તો હું તમને અત્યારે બતાવી દઈશ ત્યાં ઘરે જઈને. તો જીયાન્સી થઈ ગઈ છે રેડી અને ચાલો આપણે હવે મમ્મી ઘરે જવાનું છે. અને હું કાલે છે ને હેર ઓઇલનો વિડીયો બનાવવાની છે, સ્પેશિયલ હેર ઓઇલનો વિડીયો બનાવવાની છે, કારણ કે મને યુએસથી મેં કોમેન્ટ આવેલી છે કે તમે હેર ઓઇલનો વિડીયો બનાવો તો અમારે એવું હેર ઓઇલ બનાવવું છે. તો ચાલો આપણે કાલે હેર ઓઇલનો વિડીયો બનાવવો છે, તો જેને જેને પણ હેર ઓઇલ બનાવવું છે ને એ કાલે મારો વિડીયો જોજો. તો આજે તો મમ્મી ઘરનો વિડીયો આવશે, તો આજે હું ત્યાં જાઉં છું એટલે નહીં બને, કાલે બનાવીશ. એટલે કાલે બનાવી અને ડાયરેક્ટ તમને નાખી દે વિડીયો, તો કાલે જોઈ લેજો. તો ચાલો આપણે હવે જીએનસી રેડી થઈ ગઈ છે, વીકે આવે છે તેડવા અને Tanish બહાર ક્રિકેટ રમે છે, તો તનિષનું ખબર નહીં આવે કે નહીં, કારણ કે બહાર ક્રિકેટ રમે છે એટલે કંઈ નક્કી નથી એનું. તો ચાલો, અને હું સાડી લઈ આવી છું ને એ તમને બતાવી દઉં. રોશનીબેનની સાડી તો એના ઘરે છે, એની સાડી આવશે ત્યારે બતાવીશ. તો હું મારી સાડી તમને બતાવી દઉં કે મેં કઈ લીધી હતી. તો મેં છે ને આ સાડી લીધી હતી ત્યાંથી, પિંક અને વ્હાઈટ. તો આમાં થોડોક ડાર્ક પિંક લાગે છે, પણ એકદમ લાઇટ પિંક જેવો પિંક છે અને વ્હાઈટ ક્રીમ કલર ઉપર વ્હાઈટ છે. તો આ ટાઈપની સાડી છે મારી. તો આ મેં ત્યાંથી સાડી લીધી હતી અને એમાં પલ્લું છે ને આટલું મોટું છે, તો મેં વિચાર્યું છે કે આટલું મોટું પલ્લું છે ને આ ક્રીમ, તો એ થોડુંક મને ઓછું ગમે છે, તો અહીંયાથી આપણે થોડુંક આ કપાવી નાખશું. અને બ્લાઉઝ આમાં બે આવ્યા છે, તો બે બ્લાઉઝમાંથી આપણે બ્લાઉઝ એક જ સીવડાવવાનું છે, તો બે કલર એમાં મિક્સ કરી અને રખાવી દેશું એટલે એક જ બ્લાઉઝ થશે. કાં પછી એક મમ્મીનું અને એક મારું એમ સીવડાવશું. મમ્મી એટલે કે મારા સાસુનું અને મારું, એમ બેયનું સીવડાવી લેશું એટલે અમને બેયને કામ લાગી જશે. તો આ સાડી હું ત્યાંથી લઈ આવી હતી, તો કેવી લાગી મને કોમેન્ટ કરજો. તો આ પલ્લું છે ને બહુ આમાં ચમકવાળું લાગે છે, પણ ચમકવાળું આટલું છે નહીં, તો આટલું મોટું છે ને તો મેં વિચાર્યું છે કે આટલું થોડુંક અહીંથી કપાવી નાખું તો થોડુંક ઓછું આવે એમ. તો જ્યારે પહેરીશ ને ત્યારે બતાવીશ, કારણ કે આમ જોઈએ અને પહેરેલી જોઈએ, તૈયાર થયેલા હોય ને પહેરેલી જોઈએ ને એમાં અલગ જ સીન આવે. તો ચાલો ત્યારે હું બતાવીશ તમને જ્યારે પહેરીશ ને ત્યારે. અમે છે ને કૃપાલી હેમાંગી માટે ગિફ્ટ પેક કરી લીધા, પણ આ જીયાન્સી છે ને સમજતી જ નથી, એને ગિફ્ટ ખોલવા જ તો એ લઈને ક્યારની ફરે. કીધું કે હેમાંગી માસી આવે ને ત્યારે ખોલશું આપણે, પણ તોય નથી માનતી. તો જીયાન્સીને પલાળે વગરની બદામ પણ એ છોલીને ખાવી છે. તો એ પલાળેલી હોય ને તો છોલીને ખાવાની હોય, પલાળેલી હોય ને, પલાળ્યા વગરની છોલે નહીં, છોલાય નહીં. બતાવ તો.
જો, આવા ખોલી ખોદી ખોદી ને પેલા ખોલે જ ને પછી ખા છે. ખાઈ જા. એ કે આમ નથી ખાવી, ખોલી છોલીને જ ખાવી છે. બસ, તો કંઈ નહીં, છોલીને ના થાય પણ. તો ચાલો, આપણે જમવા બેસી ગયા. જીએનસી ખાય છે અહીંયા દારમ અને હું અહીંયા જમવા બેસી ગઈ છે રોટલી, ભાત, સંભારો, મગ અને ચણા શાક. ને જો જીએનસી ખાય છે દારમ. કોણ છે બાપુ? બાપુ છે કે નાનું? છોટે નાનું. તો જીએનસી શું ખાય? માખણ કે દહીં? હે, ખબર છે કે હું દહીં ખાઉં તોય માખણની જેમ લેફડાવે છે. જો પાછી ધરાર. આ ગંદી છોકરી લાગે છે. હે, કાનુ જેવી લાગુ છે. એ નાનો નાનો કાનો લાગે. ઓ આખો મેલ ને બધું ખાય છે ગંદા. કાનો એવા જ ખાતો હોય તારી જેમ જ નહીં. બસ હવે, બસ હવે, બસ બસ બસ. ચટાઈ ગયું, ચટાઈ ગયું, આખું ચટાઈ ગયું. ત્યાં જમીન અમે ઉપર ચડી ગયા છે ને મમ્મીએ મીઠાઈ આપી છે. તો જીએનસી છે ને સૂઈ ગઈ છે. બાકી આમાંથી અડધી જાજી મીઠાઈ જીએનસી જ ખાઈ જાત. તો આપણે એક કટકો લઈ લઈએ કાજુ કતરી. નીકળતી એને ચોટી ગઈ. તો જો જીયાન્સી સૂતી છે ને, તો જીયાન્સી અહીંયાથી ગોળિયું ફાડી નાખ્યું છે, ડોકું કાઢી કાઢીને. ત્યાં વાળીને લટકાતા હતા ને, ત્યાંથી એક રૂપાલી આવી રીતે ચોટલી વાળી. મારી બિચારી ઢીંગલી સૂતી તો એને હેરાન કરે. જો અહીંયાથી ચોટલી કાઢી, એ પણ કડક લાકડા જેવી. ને મમ્મીને બહુ હસવું આવે છે. તો જો એના માસા હજુ તો ઘોડિયામાં જ છે, તો આટલો ઢગલો લઈને આવી ગયા છે. કટલી, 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 આ બાપા, કટલી લીધી?
લાવો, આખી પાછી મને આપી દે.
હે?
છીપા દે, માસી લઈ લે.
Happy birthday.
Thank you.
Welcome. આ ગિફ્ટ પેક કર્યું તારા હાટું.
બતાવ તો ખરી મને ગિફ્ટ.
બિચારી ખોલવા હાટું તો કયાની વાટ જોત કે જલ્દી આવે તો અમે જ પેક કરેલું, અમે જ ખોલીએ.
નાની તાઈ પાછું બી ગયો.
હલાવ તો.
ઓહો હો હો.
આમાંથી અડધી મારી.
અડધી મારી.
હો.
અડધી ગોકુ માસીને ચાર ભાગ પાડ. એને બેન.
એ કે આખું લઈ લેવા, આ તો લઈ લીધું ને મેં, મારે જરૂર હતી તો. જીએનસી એ જો બે અત્યારે એક ડેરી મિલ્ક ખાઈ લીધી, કિન્ડર જોય ખાઈ લીધું, તો હવે હજી એને કેડબરી ખાવી છે. એ કે લઈ આવો ને મને આપી દ્યો.
ખાવી તો ખાવી.
ખાવી જ તો ખાવી જ, બસ ખાવી જ તો ખાવી જ. તો તું અહીંયા અહીંયા. હે?
અત્યારે ના ખવાય, દાંત સડી જાય.
પણ ઘરે જાઉં ત્યારે લેતા જાઉં કે ફ્રીજમાં મૂકી જ ને તો એ મારા આંખમાં પર્સમાં મૂકી દે એટલે ભૂલાય નહીં કે. હું તને લઈ જ ના જાઉં માં. બસ, મારે તને બોલાવી જ નથી. બોલ. હે, તો Tanish આવી ગયો ને તો Tanish જીએન છે ને તનિષને હેરાન કરે છે કે મને લિપસ્ટિક જ કરવા દે. તનિષને એમ કે છે ને Tanish નથી કરવા દે તો લિપસ્ટિક. આ ઊભી રે, બસ કરવા દે તનિષને કરવા દે. તો કોને કોની કોની બેન આવી છે કે જ્યાં લિપસ્ટિક ને આ ને ટી ને બધી ભાઈને કરી દે. જો, હો ગયા, હો ગયા, હો ગયા, હો ગયા. જો બટ એ માનુસમાં આમાં લોહી નાખ. નાખ લોહી છે, નાખ લોહી છે. સે જો, આમ જો, જો પેલા જો છે ને. તો જો જીએન છે નવી લિપ બામ લીધી હતી ક્યાં બતાવતો તને. એટલે એ બધી એ આખો દિવસ છે ને એ જ લઈને ફરે છે. હવે ઓલ એ નથી કરવા દેતી તને કે હું કદમ તો ના પાડે. જો કેવી છે, કર દે હાલ. એ એમ ના એ નથી કરતા આવડતી Tanish કે મને નથી આવડતી કરતા. જો શીખાડ, જો જો કરી લીધી. હાલે પછી બતાવજો તો મને, પછી બતાવ મને. બસ બસ બસ, બહુ લેપડો થઈ ગયો. બસ બતાવ તો ખરી પણ.
આમ આમ કરે.
બસ જો બતાવ. પિંક પિંક થઈ ગઈ. એનું બંધ કર, ઢાંકણું બંધ કર. બસ. જીએનસી જીએનસી Tanish Tanish, આમ ના હાલે. જીએનસી તારા ઉઠા પાછળ કરો. જીએનસી Tanish, જીએનસી Tanish.
કોણ જીત્યું? આ આજે તારી પકડેલો તો હું જીતી.
હવે પોડી પોડી.
લાગે હે. હારી જા ભાઈ, હારી જા, હારી જા.
જીતી ગયો.
ઓ બસ, ચાલો.
રડી લીધું.
તો જય લઈને આવ્યા છે કેક, તો પછી આપણે કેક કટ કરશું.
એ આમાં દૂધ થોડું લાય તો ઓલી બીજી
તો જો કેક છે, કેક આપણે પછી કટ કરીએ. તો છીપા દઈએ, બાકી અહીંયા બેઠી છે તો હમણાં માંગશે.
આમાં બોલાઈ ગયું. આમાં દૂધ છે બીજી બોગીમાં
લ્યો ચાલો, જો ઇતના સારા પ્રેમ કે એક જ ડીશમાં જમવાનું, હજી પણ નહીં, બીજી જાજી ડીશ ના બગડે ને.
અડધી બીજી ડીશ ના બગડે. મને ઓછા.
ઓ હા, એ કૃપાલી કે મને ઓછા વાસણ કરવા ના, અહીં બેસી ગઈ. છાસ દોરા, છાસ દોરા
આ ઓલું
નીકળી ગયું છે જમવાનું. હમણાં મારું આવશે જ. પુંજતે તે ત્વગમ પાપાઈ પચન ત્યાર મકાન. જીયાંશી લઈને બેસી ગઈ છે. યજુઓસી દદાસી યતપસ્સસી કૌંતેય તત્પુરુષ મદન પર અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિના દેહમાશ્રિત પ્રાણા પ્રાણા સમાયુક્ત પ્રજાનંદમ ચતુર્વિધ. ઓમ સહના વવસ્તુ સહના ભુનક્તુ સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ. બોલ શાંતિ. તો ચાલો આપણે જમવા બેસી ગયા છે. પનીરનું શાક, કાચરી, પાપડ, ડુંગળી, રોટલી અને છાશ. જો જીયાંશીને પાપડ ને શાક જ ખાવું છે. રોટલી આપી તો રોટલી નથી ખાવી.
હે.
તો table નાખી દીધું.
Happy birthday, happy birthday to you.
ગોટા બોટા મોમબત્તી જલા કે.
ભાઈ યાર.
અવળી માછી એમુ માછી.
ના
હા, આવી રીતના જ કહું છું. અહીંયા બીજા બાજુ ઊંચે ચડા ઉપર.
ભાઈ સીએનસી નું જે છે કઈ.
Happy birthday,
Happy birthday to you.
happy birthday to you, happy birthday dear Hemangi, happy birthday to you.
Happy birthday to happy
ઓ બાબા શાંતિ રાખ. ઓ બાપ રે બાપ,
એ આખું આખું લઉં ને.
ટોપી ઉતારી લાખ્યું તાલા.
હું આ બેસી
ચાલ નાનીને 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 આ ઈ તો મૂકી દે, હવે ઈ તો મૂકી દે.
કहाँ जा रही हो?
મારે જ ખાવી. તાર પપ્પાને ખવડાવી દે.
ના ના લે.
જરા.
Tanish ને
મમ્મી ભાઈને.
અલા, આમાં ખવડાવો જ મને.
લાડુ ના ઉતારવાનું.
એ ગયો.
ના, મોઢે ના ચોટાડો.
એ નાઈ.
બસ.
અત્યારે કેક કરતા હે ને મેકઅપ મૂકવા આવે.
લઈ લે, લઈ લઈને ઈને તો ઈ ખાવા હાટુ ને ઈ ઊંચી નીચી થાય.
ઊંચી નીચી
કોણ કોણ ઊંચી નીચી થાય? તું.
જો જો.
હવે
હા, ગોળ ચકેરું.
લઈ લે આપણને. બસ, ચાલો હવે.
બસ.
ગિફ્ટ આપી દે, ચાલો.
હા.
જો.
બસ, તો આ ગિફ્ટ છે ને અમારા આપણા ગ્રુપ તરફથી છે. પ્લાન કરીને કેન્સલ કરવાવાળા ગ્રુપ તરફથી આ ગિફ્ટ છે.
Thank you.
કઝિનનું છે આ. તો પછી ચાલો ખોલશું હવે.
આ કેનું છે?
રાખી દો સાઈડમાં, હાલે પછી ખોલજે.
આ Tanish ના.
પછી.
હા.
હાલો.
આ જીએનસી અને તનિષનું.
ઓ, જીએનસી ને Tanish બે ને thank you.
બાજુ ફોટો પાડવા તો ચોટી ગઈ હતી તો અહીંયા આ બાજુ ભાઈ જીએનસી તો દેખાય ને.
આ બાજુ ઊભા, આ બાજુ.
હા.
એટલે કેમ ગીફ્ટ?
ચાલો. ને આ કોનું છે? કોને આપ્યું? કોને આપ્યું?
નાની હે.
નાની એ નાનું એ.
મમ્મી ને પપ્પા.
નાની ને નાનું.
Thank you.
હા. આ ખોલી એટલે ખોલવા હાટુ તો બિચારી હવાનું પેક કરીને રાખ્યું છે.
મારા
આ, પડી ગયા.
અલા, દિવસ.
જો આ ગયા વખતે તો ઓલું આવ્યું હતું નહીં?
હા.
ગયા વખતે તો આટલી બધી શોપિંગ કરીને આપી હતી ને આ વખતે આ વખતે આટલો કેસ.
5,000, 5,000.
સારું, ચાલો.
5,000.
ચાલો હવે ગિફ્ટ ઓપન કરવાનો વારો આવી ગયો. એ માંગી.
એમો માસી, એમો માસી, એમ બોલ. એમો માસી, એમો માસી.
શું છે? આપણે જલ્દી જોઈ લઈએ. એને ખબર જ છે કે અમે હું લઈને પેક કર્યું, તો એને આટલી એક્સાઇટમેન્ટ છે ખોલવાની.
અલે ખોલ. હા, અહીંથી આ કાઢ ને.
બેસી જા ને, પણ ત્યાં બેસી જા.
અલે.
આ પંખો ઢીલો કરી નાખવાની જરૂર હતી.
ઓ, હેપી બર્થડે.
આવો કલર લેવો હતો ને તારે?
બંધ થઈ ગયો.
હાવ બંધ થઈ ગયું.
મમ્મીને મૂંઝવણ થવા માંડ્યો. ખોલ તો ખરી. માં લડાઈ ચાલે છે.
એ વાર જ હાલ હે, એ ફૂલ ઉપર હાલ હે ને, બાકી ધીમો સ્લો મોશન.
કુર્તી ને પેન્ટ.
કુર્તી ને પેન્ટ.
હેમો માસી.
લે. To you. આ ખોલ. આ હું ઓલું કાઢ દઉં, સેલો કાઢ દઉં.
આવડી બર્થડે ટુ you એમ બોલ. આ કેક પાછી ઓલામાં મૂકી ને.
લગભગ ઓવર હે ને.
એમ તો જરાક વારમાં તો ના થઈ જાય, લેતા જજો ઘરે. છોકરીને આપી દેજો.
બાય કોણ ખાવે?
છોકરી હાટ લઈ જજો.
તો.
આ લોકો જો ને, આઈ નાઈ બધી ભાંગતોડ કરવા માંડ્યા છે.
ઓ, thank you. પહેરવાનું બ્રેસલેટ.
પણ ના, આમ બતાવ તો ખરી. જો, એના માટે લીધું હોય ને એમ જાણે. બતાવ મને, બતાવ.
મૂક તો ખરી.
કેમ દેખાડું નથી?
પાછળનો આ ને આગળનો બ્લર.
બ્રેસલેટ છે.
ખોલ, હાલે.
આમાં મોબાઈલ
અલે, આ રાખી દે, પકડ.
મોબાઈલ. હું આ ફ્રી લઈશ.
મોબાઈલ, ગ્રુપ તરફથી મોબાઈલ.
ગ્રુપ તરફથી મોબાઈલ. ગ્રુપ તરફથી હજાર હજાર રૂપિયા કાઢીને મોબાઈલ. આ એટલું ફોટો ખીચવા.
હા, તો આરામથી આવી જાય હો.
હા.
મોબાઈલ નહીં, ગ્રુપ તરફથી આટલાનો તો.
ગ્રુપ તરફથી હજાર હજાર રૂપિયા કાઢીને મોબાઈલ. કાઢી રસ્તાવા. વાવ, સેલો ટેપ.
Tanish, તું ખેંચી લે ટી શર્ટ, એમ કર. આમાં મારું ધ્યાન તારી ઉપર જ છે.
તે ટી-શર્ટ મૂક.
એ ટી શર્ટ ઊંધમ હાવ.
આમ જ.
ઓલી સાઈડ.
હવે આ મોબાઈલ ભાઈ.
વાવ.
વાવ, લે મામા દે કૂપુ હેમુ માસીને દે.
ઓ વાવ.
હવે કે
Thank you cousin. હવે કે ગીરો પૂરું.
બોલ, thank you તો કે અમારી છોકરીઓને.
હવે Cake ખાવાની છે નહીં?
Thank you. એમાં બે ભાઈ છે.
હા, ભાઈ ને બેનો.
નકુલ ને નીલ.
હા, તો આ ડ્રેસ છે.
અભી કઝિન્સ બધાને thank
ખાવાનું જલ્દી કુકિંગ
હા, અને એની સલવાર ને ઓલી ચુની.
સોલવા સોલવા
ખાઈ લે.
જો, તારી ઉપર ફોકસ છે મને.
પીરો પીરો નથી.
એમ તો ખાવા ખાઈ તારા બાકી
પીલો પીતાંબર.
કોઈ નહીં જલ્દી ખાવાનું.
સરસ.
હું લઈ
સરસ.
ગમ્યું?
ગયું.
અને જો આ કેક ખાવાનું.
તો ચાલો હવે કેક ખાઈ લઈએ.
ખાઈ લે, ખાઈ લે, આ ખાઈ લે.
ખાઈ લે. બે વાત.
ઓકે,
ઉલટા ચોર કોટવાય કદાચ.
ચાલો તો હવે કેક ખાઈ લઈએ. તો જીએનસીની નવી સાયકલ લીધી હતી, જીએનસી ઘરેથી અહીંયા મંગાવી, અહીંયા ફરાવવા માટે. તો એની ફ્રેન્ડ છે ને એ આવે ને એટલે એની યાર સાથે ફરાવશે. નહીં જીએનસી? જીએનસી, તારી ફ્રેન્ડનું નામ બોલતો. હે, એમ નહીં યાર. હે, આમાં બોલ ને. અશ્વી નામ, એની ફ્રેન્ડનું નામ અશ્વી. તો જોઈએ હમણાં આવશે એટલે સાયકલ ફરાવે. જો જીએનસીની સાયકલ છે તોય જીયાંશી અશ્વીની સાયકલમાં બેઠી છે. નહીં જીયાંશી? અશ્વી ને કે આ જો એની સાયકલ ફરાવી લીધી, હવે એને બેસવાનું આવ્યું ને તો ના જ દેતી. જા બેસી જા અશ્વી, સાયકલમાં બેસી જા. જા સાયકલમાં બેસી જા. કા
આમાં બેસું આ સાયકલ એ
બેસવા દે જીએનસી, વારો કરવા દે. લે મમ્મી આવી.
આ તો મમ્મી તો આવી ગઈ. બેસ.
બતાવતો જીએનસી, કેટલો મોટો કોણ લીધો જીએનસી? એટલો મોટો. પણ તારો ને Tanish નો બેયનો છે જીએનસી.
મમ્મી મારે ખાવા કોણ?
આમથી.
ના. તો જો અત્યારે વાગી ગયો છે 1 અને જીયાંશી સૂઈ ગઈ છે. જીયાંશી હમણાં જ સૂતી અને જીયાંશીને જવાનું છે પાછું સવારે સ્કૂલે. તો ચાલો આજનો વિડીયો અહીંયા જ આપણે એન્ડ કરીએ છીએ. તો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. અને આપણે કાલે હેર ઓઇલનો વિડીયો બનાવવાનો છે, મેં તમને પહેલાં કીધું હતું. તો જો જીયાંશી હજી હલે છે, મને એમ કે સૂઈ ગઈ છે. તો ચાલો આપણે કાલે હેર ઓઇલનો વિડીયો નાખી દઈશું આમાં. તો ચાલો આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. તો ચાલો આજે બધાને બાય, ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.